જલ્દી આવજે કલ્પેશ, બહુ જલ્દી આવજે. હવે હું તારાથી દૂર રહી નથી શકતી. બસ હવે બહુ દૂર તારાથી નહીં રહેવાય. તારાથી દૂર રહેવું મારા માટે ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યું છે. બસ હવે આ દૂરીઓ મારાથી બરદાશ્ત નથી થતી. હું તો ફક્ત તમારા બારામાં જ વિચાર કરું છું. મને તમારી સાથે લઈ જાઓ કલ્પેશ. હું તમારી રાહ જોઈ રહી છું. હું તમારી રાહ જોઈ રહી છું, બસ રાહ જોઈ રહી છું અને રાહ જોતી રહીશ.
શું વાત છે બેટા? આટલી કેમ કેમ ડરી રહી છે આટલી? શું વાત છે?
ખબર નહીં, મને લાગ્યું કે કોઈ જ મને જોઈ રહ્યું છે.
ક્યાં જોઈ રહ્યું છે? શું જોઈ રહ્યું છે?
એવું લાગે છે કે કોઈ મારા પર નજર રાખી રહ્યું છે. હંમેશા હંમેશા મારી આસપાસ જ રહે છે, મારી મારી પાસે આવવા માંગે છે. આજે આજે થોડી વાર પહેલા મેં પડછાઈ જોઈ.
ક્યાં?
પડછાઈ.
ક્યાં?
ત્યાં ત્યાં સામે એક છોકરી કે બૈરી હતી, ખબર નહીં.
ક્યાં? શું વાત કરે છે દીકરી?
મને ખૂબ જ ડર લાગે છે બાપુ. મને લાગે છે કે કોઈ પડછાઈ કોઈ પડછાઈ મને જોઈ રહી છે. ક્યારેક ક્યારેક તો રડવાની અવાજ આવે છે. કોઈ કોઈ બૈરી છે, ખબર નહીં કેમ પણ મારી પાછળ પડી છે.
આવું કઈ નથી મિનલ, આ બધું ખોટો વહેમ છે તારો.
જો જો, પેલી પડછાઈ દેખાઈ. હા, પેલી છે ને, પેલી બૈરી છે ને, પેલી પેલી બૈરી છે ને, જો જો રડી રહી છે.
ક્યાં છે બેટા? મને દેખાતું નથી. ક્યાં છે? તું ગાંડી થઈ ગયેલી છે કે શું? હા,
નહીં નહીં, અરે નહીં બાપુ, હું ગાંડી નથી થઈ. જો જો, પેલી દેખાઈ રહી છે.
મને
તમને કેમ નથી દેખાતી?
મને કેમ દેખાતું નથી?
અરે છે બાપુ, જો. આ ગઈ, આ ગઈ, જતી રહી.
ક્યાં છે?
હે ભગવાન, એ મને કેમ દેખાય છે? કેમ દેખાય છે મને? બાપુ, હવે મને અહીંયા નથી રહેવું, નથી રહેવું અહીંયા મને. આપણે આપણે અહીંયાથી જતા રહીશું. મને ખૂબ જ ડર લાગી રહ્યું છે બાપુ.
હું છે ને બેટા, તું ફિકર ન કર, હું છે ને અહીંયા. મિનલ, એવું છે બેટા કે મને બહાર ગામ બી જવું છે,
નહીં નહીં બાપુ, તમે ના જાઓ બાપુ.
કામથી જવું પડશે બેટા, અમદાવાદ જવું પડશે.
ના બાપુ,
બે ચાર દિવસમાં પાછો આવી જઈશું.
ના ના બાપુ, મને છોડીને ના જાઓ બાપુ. તમે મને આપણા ઘરે છોડી દો બાપુ.
આપણો ઘર બેટી હવે મારું નહીં રહ્યું, કારણ મકાન માલિકે બીજો ભાડું ત્યાં રાખી દીધો છે ત્યાં,
કેમ?
કારણ એ ડબલ ભાડું આપી રહ્યો છે ને, હું ક્યાંથી આપીશ?
પણ બાપુ,
હવે આપણે અહીં જ રહેવું છે બેટા. આટલો મોટો બંગલો છે, માલિકે આપણે પાછલો ઓરડો પણ આપ્યો છે, ભાડું પણ ભરવા લાગતું નથી.
પણ બાપુ,
અગર મગર વાત ના કર દીકરા, જ્યાં રાકેશની હોત તો મને નોકરી ક્યાંથી મળત? તારા લગ્ન પણ કરવા છે, લગ્નના માટે ચાલીસ પચાસ હજારનો ખર્ચો થાય છે, ક્યાંથી આવશે આટલા પૈસા? પછી પછી મારા ઘરડાપણનો સહારો રાકેશ તો છે ને, મને તો એના સહારે જ જીવવું પડશે. મન તો મારું પણ નહીં થાય દીકરા તને છોડીને જવાનું, પણ હવે જવું તો પડશે ને. આપણી પરિસ્થિતિ એવી છે કે એનાથી આપણે બેબસ થઈ ગયા છીએ. વાતને સમજ્યા કર બેટા.
અરે આ શું કહો છો બાપુજી તમે? હા, અરે તમારી દીકરીના લગ્ન તો થશે જ. હા, રહી ચાલીસ પચાસ હજાર રૂપિયાની વાત ને, અને અમે અહીંયા શું કામ નથી? હા, અમે અહીંયા બધા છે તો તમારે કોને સામે હાથ ફેલાવવાની જરૂર નથી. તમે નિશ્ચિંત થઈને નીકળી જાઓ. તમારી દીકરી અહીંયા એકદમ સુરક્ષિત છે, જરાય ચિંતા નહીં કરતા તમે. હા, હા,
પતા નહીં
માલમ નથી માલિક, હું તમારા ઉપકાર કેવી રીતે ચૂક.
અરે આ ઉપકારની વાત નહીં કરો. હા, આ તો માનવતાનો ધર્મ છે. માણસ જ માણસને કામ આવે, બીજું કોઈ કોને કામ આવે? હા, તમે જરા ચિંતા નહીં કરો, તમે જાઓ.
ચાલ દીકરી, હું નીકળું છું. હા હા, પોતાનું અને માલિકનું ધ્યાન રાખજે. માલિક, મારી દીકરી બહુ ભોળી છે, આજ સુધી મારાથી એ દૂર નહીં રહી.
અહીંયા બધી વાતની સગવડ છે, સમજ્યા ને? આપ પૂરી ચિંતા જરાય એને કોઈ વસ્તુની જરૂરત પડશે ને તો આમ હાજર કરી દો. નહીં તો તમને એવું લાગતું હોય ને કે તમારી છોકરી અહીંયા સુરક્ષિત નથી, તો તમે આ મિનલને લઈને જઈ શકો છો.
અરે ના રે ના, હું તો કામથી જઈ રહ્યો છે અને કદાચ મને આગળ પણ જવું પડે. ક્યાં સુધી મિનલને લઈને ફર્યા કરીશ? ચાલ બેટા, હું નીકળું છું. હા, ધ્યાન રાખજે હા પોતાનું.
જી બાપુ.
જય શ્રી કૃષ્ણ.
મિનલ, આમ ડરે શું કામ છે? અરે હું અહીંયા આજુબાજુમાં તો છું અને મારું પૂરી રીતે તારા પર ધ્યાન છે, એ વાત તું તારા દિમાગમાં રાખ. અને તને એક વાત કહું, મને બહુ ભૂખ લાગી છે, તું મને કંઈક ગરમા ગરમ ખવડાવી દે. તું ચિંતા નહીં કર, હું હમણાં કપડાં બદલીને આવ્યો. હા, પછી આપણે જમી લઈએ, ઠીક છે? રાહ જો.
મને ઓળખો મિનલ. કોશિશ કોશિશ કરજે મિનલ.
કોણ કોણ છે તું?
હું તારું ભવિષ્ય છું મિનલ.
આ આ શું ગાળપણ છે? હું તો તને પહેલી વાર જોઈ રહી છું. હું તને કેવી રીતે ઓળખી શકું?
આજે જે કાંઈ પણ મારી અવસ્થા છે, કદાચ એ તારી પણ થઈ શકે.
કેવી અવસ્થા, કેવી અવસ્થા! માલિક, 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 માલિક!
શું થયું મિનલ? શું થયું? શું થયું? બોલ બોલ મિનલ, શું થયું? શું થયું?
મને
હા, હોશમાં મિનલ, મિનલ હોશમાં આવો, ગભરાવ નહીં. બોલ, શું થયું? શું થયું? બોલ.
હું અહીંયા નથી રહી શકતી માલિક.
કેમ પણ શું થયું તને? અહીંયા કોઈ દેખાય છે? કોઈ તો નથી અહીંયા. કોણ છે? અરે કોણ છે અહીંયા? કોઈ જ નથી. જો, કોઈ નહીં. હા, અરે ક્યાં છે? જો.
આ આ જુઓ, એ છે, એ અહીંયા છે, અહીંયા જ છે.
અરે કોણ છે ત્યાં? કોઈ નથી ત્યાં. તું કેવી વાત કરે છે મિનલ? એના પહેલા પણ તે મને એવું જ કીધું હતું, પણ કોઈ છે ત્યાં? પણ મને તો ત્યાં કોઈ દેખાતું નથી. કોઈ નથી. જો જો, કોઈ નથી. કોણ છે ત્યાં? કોણ છે બતાવ, કોણ છે બતાવ. કોણ હે ભાઈ? કોણ હે?
એ એક છોકરી છે અને અને બે બે છોકરાઓ છે.
ક્યાં
જુઓ જુઓ માલિક, જુઓ. પહેલા તો ફક્ત ફક્ત મને છોકરી દેખાતી હતી અને અને એકદમથી મને બે છોકરાઓ પણ દેખાવા લાગ્યા. એક છોકરો અને એક છોકરી.
ક્યાં?
જુઓ જુઓ ને માલિક, ત્યાં જુઓ ને.
અરે કોઈ નથી ત્યાં.
અરે છે માલિક, છે.
ક્યાં છે કોઈ?
અરે જુઓ ને.
અરે નથી ત્યાં કોઈ, હું જોઈ રહ્યો છું ત્યાં.
અરે ત્યાં જુઓ ને, ત્રણેય જણા ત્યાં છે માલિક.
મિનલ, તું હોશમાં આવ, ત્યાં કોઈ નથી.
અરે એકદમ ભયાનક ચહેરા છે એમના. એ એ છોકરીનો ચહેરો છે ને એકદમ બળેલો છે.
અરે કેવો બળેલો ચહેરો દેખાઈ રહ્યો છે ત્યાં? ત્યાં કોઈ જ નથી.
અરે
અમારા બંગલામાં આવી કોઈ છોકરી છે જ નહીં જે ત્યાં દેખાઈ રહી છે.
અરે પણ મને તો દેખાય છે માલિક.
તને વહેમ થઈ ગયો છે.
તમે આવવાથી પહેલા એ ત્યાં જ બેઠેલી હતી. એકદમ ડરાવની આંખો, ભયાનક સુરત. અને મેં જે જોયું ને એ મારું વહેમ જરાય નહોતું. મને જરાય ધોકો નથી થયો. અરે અહીંયા જ આ નિસરણીઓ પર જ બેઠેલી હતી. મારી સાથે વાત કરી એણે. મને એણે કીધું કે તું મારું ભવિષ્ય છે. અરે એટલે મારી સુરત પણ એની જેમ બળી જશે?
શું વાત કરી રહી છે મિનલ તું? હા,
અરે આજ તો કીધું એણે. અરે છોકરી અહીંયા કેવી રીતે આવે છે?
જો મિનલ, હું તારી સામે બેઠો છું. હું કહું છું જો. ઓય, કોણ છે? આ મારી સામે.
જો, છે કોઈ? છે કોઈ? શાંત થઈ જા, શાંત થઈ જા મિનલ. આટલી સારી છોકરી છે તું, હા, અને તું આવું બધું કરે છે? હા,
માલિક, હું તમને કેવી રીતે બતાવું? મેં મારા બાપુજીને પણ કીધું છે, એમણે પણ આ વાત ટાળી નાખી. પણ મને મને તો એ દેખાય છે. ખબર નહીં શું ચાહે છે. જે કોઈ છોકરીની પ્રેત આત્મા છે ને, તે તો મારી જાન જ લઈ જશે.
અરે પણ શાના માટે તારો જીવ લેશે? હા, આ રસ્તે પડ્યું છે. જો, હું તારી સાથે બેઠો છું. આવ ભાઈ, આવ. છે કોઈ? આવ. દેખાય છે કોઈ તને? હા, તું એક કામ કર, તારી સામે જો કદી કોઈ ત્યાં પ્રેતાત્મા આવે ને, તને લાગે છે ત્યાં કોઈ છોકરો ને છોકરી બેઠ, તો આ જોડો કાઢીને એના ચાર મોઢામાં નહીં મારું ને તો જોઈ લેજો પછી. હા, પ્રેતાત્મા રહેતી જ નથી પહેલી વાર, સમજી? તે કોઈનું બિગાડ્યું છે? મેં તો કોઈનું બિગાડ્યું નથી, તો પછી આવશે શું કામ? હા, શાંત થઈ જા. આટલા વર્ષથી અહીંયા રહું છું, મને તો કોઈ દિવસે કોઈ દેખાયું નહીં. જા જા, સુઈ જા, જા.
નહીં નહીં, હું નથી સુઈ શકતી. મને ખબર છે એ છોકરી ફરીથી અહીંયા આવશે અને મને ડરાવશે. અને છોકરો છે અને છોકરી પણ છે. માલિક, આ બંગલામાં છે ને પ્રેત આત્માનું વાસ છે. કાંઈક તો કરવું પડશે માલિક. મારી વાતને ન ટાળો માલિક. હું જાણું છું કે અહીંયા પ્રેત આત્મા છે, પ્રેત આત્મા છે માલિક,
નહીં મિનલ, નહીં મિનલ, નહીં
પ્રેત આત્મા છે માલિક. મારી વાત માનો માલિક, મારી વાત માનો.
નહીં, નથી અહીંયા તને. શાંત થઈ જા, શાંત થઈ જા, શાંત થઈ જા મિનલ, શાંત થઈ જા, શાંત થઈ જા મિનલ. શાંત.